પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી ઉમટી પડ્યા ભક્તો. દૂર દૂરથી સોમનાથ મહાદેવના દર્શને ભક્તો આવી રહ્યા છે. હરિદ્વારથી કાવડ લઈને સોમનાથ સુધી આવ્યા છે શ્રદ્ધાળુઓ. તો શ્રાવણના સોમવારે મહાદેવના દર્શનનો ખાસ મહિમા હોય છે. તો શ્રાવણનો પહેલો સોમવાર અને આપ જુઓ, વહેલી સવારથી શિવાલયોમાં ભીડ તો છે જ, પરંતુ સાથે સાથે જે બાર જ્યોતિર્લિંગ છે અને એમાંનું સૌથી પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ, અને સોમનાથ ખાતે ભક્તોની ભીડ જે જોવા મળી છે. હરિદ્વારથી પણ કાવડ લઈને સોમનાથ સુધી શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે.
પવિત્ર શ્રાવણ માસમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે, કારણ કે સવારના ચાર વાગ્યાથી મંદિરના દર્શન જ્યારે ભક્તો માટે ખુલ્યા છે, અંદાજિત પંદર હજારથી વધારે દર્શનાર્થીઓએ માત્ર સાડા ત્રણ કલાકના સમયની અંદર આરતી સુધીમાં દાદાના દર્શન કર્યા છે અને આ જ સંખ્યા દિવસ દરમિયાન વધતી જોવા મળી રહી છે, કારણ કે શ્રદ્ધાળુઓ કતારો લગાવી અને દાદાના દર્શન માટે પહોંચ્યા છે. આપણી સાથે જ જે દેશભરમાંથી આવેલા શ્રદ્ધાળુઓ છે. मैं आपको पूछना चाहूंगा, कहाँ से आ रहे हैं और क्या रहा दर्शन का एक्सपीरियंस?
मैं कलकत्ता से आ रहा हूँ। कल शाम को मैंने दर्शन किया, बहुत ही अद्भुत दर्शन हुआ और बहुत अच्छी फीलिंग है। बारह ज्योतिर्लिंग में ये ऐसा ज्योतिर्लिंग है जिसमें आना भी अनिवार्य है और आकर के शांति भी बहुत मिलती है। सब परिवार आया हुआ है, बहुत बढ़िया अनुभव रहा।
अनुभव कैसा
बहुत अच्छा अद्भुत मंदिर बनाया हुआ है, बहुत पुराना प्राचीन मंदिर है और सफाई भी बहुत ज्यादा अच्छी है। अच्छा लगा आकर के।
प्रार्थना क्या की दादा से?
प्रार्थना तो यही है, सबको अच्छा रखे और क्या, स्वस्थ रखे।
मैम, आपसे पूछूंगा, आपने क्या मांगा महादेव से?
सबके शरीर स्वस्थ रहे।
मैं आपसे पूछूंगा, जो दर्शन के लिए व्यवस्थाएं रहती है, दर्शन का एक्सपीरियंस कैसा रहता है, कितनी देर में दर्शन हो जाते हैं?
बहुत ही जल्दी, यहाँ तो इतनी जल्दी दर्शन हुई है और कहीं शिवलिंग में ऐसे दर्शन हमने नहीं किया। मुझे बहुत अच्छा लगा, पाँच मिनट में ही दर्शन कंप्लीट हो जाता है।
आ, आपको मैं पूछूंगा, यहाँ सोमनाथ जो आप आए हैं, व्यवस्थाएं कैसी लगी और दर्शन में जो पूरा हजारों भक्त आपके साथ थे, माहौल कैसा था?
बहुत ही अच्छा माहौल था और कल तो भीड़ कम थी, आज सोमवार है। अभी जा रहे हैं अंदर, देखते हैं कैसी भीड़ होती है। ऐसे बहुत ही साफ सुथरा और सुव्यवस्थित व्यवस्था है।
तो आ, ये थे कुछ श्रद्धालु जो देश भर में से सोमनाथ महादेव के दर्शन हेतु पधारे थे। પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની અંદર આવેલા જે આ શ્રદ્ધાળુઓ છે, તેઓ માગી રહ્યા છે કે તેઓનું શરીર સ્વસ્થ રહે, સૌનું સારું થાય અને મહાદેવ બધા ઉપર પોતાની કૃપા વરસાવે. ત્યારે હજારો દર્શનાર્થીઓ કતારો લગાવી અને ભોળાનાથની એક ઝલક મેળવવા માટે તેઓના એક ક્ષણભરના દર્શન માટે વ્યાકુળ થયા છે અને આ દિવસ દરમિયાન બમ બમ ભોલે હર હર મહાદેવનો નાદ, ડમરૂનો સ્વર સોમનાથની અંદર ગુંજવાનો છે. કૌશલ જોશી, ઝી ચોવીસ કલાક.